રહી વટાવા આવી છે, મજૂર યાર લાંબા પડશે. જે વેરસીને કહેતા હું હેડજે ફટાફટ. ત્યાં વેરસીજી,
હો, આવો દેવ.
શું કરો છો?
કોઈ નહીં, આમ જો તો આવો. લ્યો, લ્યો.
મારે રહી વટાવા કહેવા આવ્યો તમને.
રહી વઢાવા?
ઓવે.
કોણ કોણ આવે? બીજું કોઈ આવે?
બીજું હું આ હવે તમને કહેવા આવ્યો છું ને, આ જોમાઈને ને પછી કહેવા જ આવું છે કોણ?
હા, રોડો આવું તે હું.
હારું, તે હું અહીંયા કહીને આવું, તમે તરત આવો, બરાબર?
હા, તે આવું હડો.
પછી હોદે 4 વાગે જેવું ઠેસર આવે છે, એટલે અત્યારે વઢાઈને ભેગું થઈ જાય કે તો હોદે ભેગા ભેગું વઢાઈ નાખું છું.
ઓવે. હા.
હાલ તાન તમે આવો, હું જોમાઈને પછી કહેતો થઉં હો.
હા, રોડો.
હારું હેડો તાન.
જોઉં આવું.
યા જોમાઈ ચી બાજુ જોશો?
અલ્યા, હું વેરસીજી પાસે છું.
તો મારે રહી વટાવવાની છે, હું તમને કહેવા આવ્યો છું.
એવું છે એમ?
હું તમારે ઘેર જ જાતો.
એવું એમ?
હોય તો રહી વટાવવાની છે ને, હોદે ઠેસર આવે છે એટલે ભેગું કરીને અત્યારે ઘટાઈ દેવાનું છે, એટલે તમે આવો છો ને?
આવું જ છું, પણ એક 100 રૂપિયા હોય તો આલો ને પછી આવું.
પૈસા છે હાલ બાર.
એ તો મજૂરીમાંથી કાપી લઈ.
ના, એ તો વાંધો નહીં, પણ તમે હટ આવજો હો.
હા, રોડ મોજ.
મોડું ના કરતા, હું પેલા પાસે એને કહીને આવું.
એ હા, રોડ મોજ બાજુ.
જ્યાં પછી ઘેર છે?
વાહ, આવો ભાઈ.
ત્યાં.
શું કામ પડ્યું કહો અમારું?
મારે રહી વટાવા છે અત્યારે.
બેહો બેહો.
ના, બેહું નહીં, આ તમને કહેવા આવ્યા છું, રહી વટાવવાની છે એટલે તમે પેલા જોમાઈને ને વેરસીને કહીને આવ્યા છો એટલે તમે તરત આવો.
હા, એ તો વડો.
બસ? હા, ફટાફટ આવજો પાછા.
હા, ફટાફટ હાલ જ નહીં આપણું.
હા, બસ.
એટલે વેરસીજી.
હા, બોલો, આવો જોમાઈ.
અલ્યા દેવાઈ, આ રાયડું વાટવા આવજો.
એટલે મને કઈ જાય.
તો હેડો તાર રાયડું વાટતા આવો.
એટલે યાર, પણ મને તો તમને ખબર તો છે યાર, આપણે પીધા વગર તો આપણે ભેગું નહીં કરી કરતા કે વાઢી નહીં કરતા.
હેડો, હું પાઉં.
નક્કી?
નક્કી.
તમારા પાસેથી પૈસા?
માર પાસે નતા, પણ હીરા મને કહેવા આયા કે મેં કીધું લાવો 100 રૂપિયા, તમે તાર મજૂરીમાંથી કાપી લેજો, તો 100 રૂપિયા લઈને ગયા.
ઓવે. હા, તે અડધા તમારા માંથી કાપી લઈને, 50 મારા માંથી કાપી લઈને, 50 તમારા માંથી કાપી લઈ.
હાડો, એમ તો પાછું બધું વપાડી લે, હાલ પી અને ભેગું કરી નાખ.
અરે હીરા જ્યાં ક્ષેત્રમ?
હવે એ તો જ્યાં પેલા પૈસા પા કહેવા હેડો, એટલે ઘણા આપણા જાતા હોય.
હા, તે હાડો, આપણે એટલે પીન પછી જઈએ ક્ષેત્રમ.
એને ખબર ના પડવી જોઈએ કે પીને આયા છે.
આપણે તો ખબર છે ને તમને, આપણે ગમે એટલો પીવા આપણને થડતો જ નહીં.
હાર હાડો હાડો, જલ્દી હાડો.
લડો.
લે આ દિવસ તો આયા કે લોડો જીમકા જતા.
આ ઘરે ગયો તો દાંતેડા લેવા.
આ લોડો તાર.
જો આ મારે ઘેર કહેવા આવું છે ભાતનું, અને આ તમે દાંતેડા લઈ જાઓ ને પેલા જોમાઈને વેચી ગયા છે, તમે તઈને વાંચતા છો, હું ભાતનું કઈ ના આવું.
હા હા સારું.
હો.
હા લે આ અડધું વાટેલું, અડધું વાટવાનું છે તો હટાઈ જા હતા ને તરત. હાલો વ્યક્તિ વાડો દાંતડ વાટવાડો.
જેવોજી ગયા.
તું તો ભાતનું કહેવા જાય લોડો ફોટો વાટી નાખાઈને આવતા ફરજો.
લે હડો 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 હડો.
લોડો
લડો.
લે આ લે પીને આવ્યો છું તમે?
ના રે, અમે નહીં પીતા દારૂ.
તને લાગે અમે બીજો
હાલ છે પડતા છે તાર.
એ તો અશક્તિ થઈ ગઈ.
ચો પડ્યો?
લે આ જોઈ લે હમણે.
લે તું હેડ લે.
હેડજે.
તું લે તું પડતા જોજો.
ના, અરે વાટવાનું હોય.
આ તો વાઢી નાખું,
એ લે કંથી વાટવા છાડજો.
અલે
વાઢી નાખું આજ તો.
લે એડા નહીં વાટવાના, લે રહી વાટવા છે રહી.
લે રહી નહીં,
લે એડા છે યાર,
મેં તને કીધું નહીં, મેં તને કીધું કે ખબર ના પડવી જોઈએ. લે અરે અરે
એડા નહીં વાટવાના.
આ વાત લે.
લે આ ડોકા નહીં વાટવાના, રહી વાટવાના છે રહી યાર. ડોકા થી રહી ના. લે આ મેલજો, આ ડોકા નહીં વાટવાના, રહી વાટવાના છે. એમ કે હાડો કી.
તાર રહી નહીં.
લે આ ડોકા થી રહી ના, અરે વાટેલી છે આ તો પેલી વાટવાની છે.
અરે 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 વાટવાનું હોય આ લાકડો.
ઓ આઈ એટલે આ વગા છે મને. અરે
એ
તો આમ કરી વાટવાના એમ કાંઈ જાવું જ નહીં. ત્યાં જો અમે પડતા છે તાઈ પીને જ આ તમે ખોટું બોલો કો.
અલ્યા ના, અશક્તિ થઈ ગઈ.
આ શક્તિ ના તાઈ પીના હશો.
ના, હું કદી નહીં પીતો. આ આજો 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 આ કેટલું વાટી જોજો.
આ તમે આટલે બે હું દેવાઈને ફોન કરું. આટલે બેહો તમે, આટલે બે હું દેવાઈને ફોન કરવો હશે મારે.
ના, મારે વાટવું હોય. એ
એ પાણી લાવો લે.
હલો દેવાઈ,
હા બોલો પછી.
આ બેટા પીના તે ફટોડાવો.
શું પી ગયા છે એમ બે બે? ના હોય. ઓહ તારી, મારા જોડેથી આ 100 રૂપિયા તાની એમ જ લીધા છે, કેમ હોય એને પીવા? આ જોમલો ને વેસી મારી રહી કઢાવા ને હાવ કાઢી નાખી, મને એવું લાગે. આજ હાલ હડે હું આવું, તરત આવું.
લે પડો લે.
એ હું નહીં પડતો.
હા ફટોડાવજો.
કમ્પ્લીટ નહીં બેઠો, કમ્પ્લીટ કમ્પ્લીટ બેઠો.
દેજી ફટાફટ હેડી આયા, શું કરે છે ક્ષેત્ર? ઓહ તારી, આ તો કેવા બેઠા છે, વાઢવા બોલાયા છે, બેહવા નહીં બોલાયા હોય ને.
ઓહ તારી, તમે તો બેઠા છો જબર.
હા બસ આ હવે હાલ વાઢીને બેઠા હતા, આ તો હવે પાછા વાઢા.
હા ભાઈ, આ વાઢીને બેઠા તો આ ચેટલું બધું વાઢી નાખ્યું તો જો.
વાંચી છે સારું.
હા
તો ફટાફટ વાટો હેડો, હું ભાતનું કઈ ના આવ્યો છું, હવે લેવા દઉં ઘડીક રહી.
હા, વાઢી નાખો.
આ વાટી નાખો, આ વાટી નાખો.
અલ્યા એમ ના વઢાય લ્યા.
એટલે
એ અલ્યા ઓમ ના વઢાય.
તમ વઢાય તાર
અલ્યા દાંતેડું લાવજો. આવરીત ના વઢાય, એ આવરીત વઢાય.
એમ વઢાય?
કે મજૂરીએ જ્યાં છો કે નહીં ગયા?
ત્યાં ઘણી વાઢી લાવો.
ઓહ તારી, પીન આયા છો કે શું?
ઓમ વઢાય.
હા એમ
હા ના, આપણે પીતા ચો તો પીવ જ છો.
પાછા કહેતા હતા કે પીન આયા છે ને કે હેઠા પડે છે ને.
ના, હું તો ચો પીતો જ નહીં.
આ તો કઈ ના વાઢા કદી પડ્યા, કઈ ના વાઢા કદી પડ્યા, કદી પડ્યા ના એમ તો કદી ખાલી
આ ઓહ તારી, આર્યો મારે રહી, મારી રહી આજ નેહરી જાય હો.
આ મારે આબરૂ કઢાવા એમ લાગે હો જોમો.
ના લે. તમે બધું કમ્પ્લીટ કરી નાખજો, કમ્પ્લીટ.
ઉભા રહેજો. તમે મારે રહી કઢાવા આયા છો કે હળગાવા આયા છો?
જોમા,
હે
ના વાઢી નાખું, બધી વાઢી નાખું, જુઓ ખાલી.
હા, એટલે એવી રીત ના વટાય લ્યા. લ્યા કેમ આમ કરો? આવી રીત વટાય યાર. ઓમ વાઢો, ઉપર ઉપર હી વાઢો.
આ એમ વઢાય?
આવી રીત.
એવું સારું, લાવ લાવ લાવ.
બસ હા એમ વાઢો.
હા એમ વાઢી
શાંતિ શાંતિ વાટજો હો. હું ભાત લઈને આવું છું હો.
સારું.
હા હેડો, બસ આ વાઢો તમે, હું આવું પાછું.
કઢાવાની છે
હવે 4 વાગે ઠેસર આવે છે.
એવું એમ, કોઈ વાંધો નહીં.
હવે એટલે પછી તમે ચો વાટા મારો છો?
એટલે હવે પાણી પીધું, પાણી લેવા જાવ, પાણી ના તું અહીંયા કરતો.
એવું એમ?
ઓવે
સારું, તે હું ભાત લેવા દઉં છું, તમે વાટો હો.
સારું. હો હા, કાંઈક આવજો.
આવું હું તરત. યા
લે પછલા તું કયો જો તો
એ તો આપણે તારે પાણી પીવું, પાણી લેવા મેં જ મન.
જલ્દી વાત.
તું વાટ, હું તો વાટું છું.
હા આટલું તો હા
અરે વેરશી જો છે લ્યા.
વેરસી હશે એટલે આમ શું
લ્યા બેઠા વેરશી, તમે શું કરો હો?
કે વેરસી એમ જગાડે એમ કે વાપરા આયા હતા આપણે જગાડ.
હા બેઠો હોય કણ. લે હોય શું કહો તમે? હોય શું વાટવા હેડો. પેલા વાટવાનું કઈ ગયા આપણે ઉભા તો.
એ તું રહેવા જા, મારા ભાઈબંધને હું સમજાવ, તું સમજા સમજા.
સોડે હું સોડે પર હાલો મને.
હવે એ વેરસી રહ્યા, હવે વટાય એમ નહીં મારા.
મને મારાથી હવે મને તાપ લાગે.
શું કરું?
તું કોક કર તું હવે.
મારા પાસે એક આઈડિયા છે, તારે મને સપોર્ટ આલવો પડે.
શું છે? હા તે આલ્યું.
તો તું ખાલી જોઈ જા, હા હા કરી જાજે હો.
હા
તાર ઉભો થઈ જાય જલ્દી, કોક તો કરવું પડશે.
તું હે આગળ થા.
લે મને શું લે?
અરે વને લે કોક છું જોમા, એ જોમા,
લે દેવાઈ તોડ્યો જમાઈ કોક થયું છે. લે દેવાઈ, બા હું ફોન કરું, દેવાઈ ફોન કરું, દેવાઈ ફોન કરું, ઉપર બેન દે. હલો દેવાઈ, કાંઈ આવજો, જમાઈ બે બે ફોન થઈ જાય.
મારો મિત્ર બે ફોન થયો.
ફટોફટ આવો તાર. યાર ફટોફટ આવો તાર. ફટોફટ ફટોફટ.
ઉઈ
જેઠા બોલે, આપણે પેલા જેઠા બોલે, ફટોફટ. એટલે આ તો ઉપાડીએ નહીં કરતો. દારૂ શું પી પીને આવતા રહો? બેસો તમે ઉપર બેહો. અરે મહી નાખશે આ પડશે લે. અરે મહી નાખશે લે.
હું લેવરાવું લ્યા, ઉપડાવું.
લે તમે બેજો, તમે ના મારે તમારું ઉપાડી લઈ જવા પડે.
તું પગ પકડ, તું પગ
તમે એમાં આવતા રહેજો.
પગ પકડ.
હા.
પગ લે, મારો મિત્ર છે યાર, કોક થયું છે.
તમે બે તમે માથે પડશો મહી નાખે.
તું પગ પકડ.
તમે આ બે જાજો. લે બેહો કે લે.
આ બેવ બેવ બેવ.
બે તારે બે વેરસી આગળ પકડજો, પડે ને. હેડો આગળ હેડો એમ કા. હેડો હેડો, ઉપાડો ઉપાડો. હા, એટલે કાઢો નહીં. અરે આ એક તો તમે મારી ગયું યાર, ઠીક છે. લે ઉભા તમે તો તમારે નહીં કરતો બે એક બાજુ.
આ મિત્ર,
લે મિત્ર વાળી ગેસ કીધું આટલે અને બેજા પૂરા હાથું કરતી. એટલે ગેસ કી આટલે.
મારો ભાઈબંધ છે. તો ઉરે.